Visavadar ના મતદારોએ તેમનો અસલી મિજાજ બતાવવાનું શરૂ કરી દીધું છે, ત્યારે ભાજપના ઉમેદવાર કિરીટ પટેલનો શુક્રવારે સવારે ભેસાણના વાદરવડ ગામે ચૂંટણીનો પ્રચાર પ્રવાસ હતો. તે દરમિયાન સ્થિતિની ઉમેદવાર તેમજ ભાજપના આગેવાનોને જાણ થઈ જતા પોલીસને બોલાવી લેવામાં આવી હતી. તેમજ મામલો વધુ ન બીચકે તે માટે ઉમેદવાર કિરીટ પટેલે વાદરવડ જવાનું ટાળ્યું હતું. જોકે આ બાબતની જાણ ગોપાલ ઇટાલિયાને થઈ જતા ગામના લોકોના વારે પહોંચ્યા હતા. ત્યારે શું છે સમગ્ર માહિતી, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan News માં સ્વાગત છે. ભાજપના ઉમેદવાર તરીકે kirit patel શુક્રવારે સવારે વાદરવડથી પોતાના ચૂંટણી પ્રચારનો પ્રારંભ કરવાના હતા, ત્યારે મંડળીના કૌભાંડમાં લોકો રજૂઆત કરવા માટે એકઠા થયા હતા. જેમાં ભેસાણ તાલુકાના વાદરવડ, ધારી, ગુંદાળી તેમજ છોડવડી સહિતના અનેક ગામના નિર્દોષ ખેડૂતો ભોગ બન્યા હતા. તેમજ મૃતક ખેડૂતના નામે લોન લેવાઈ હતી, જેના મંડળીમાં ખાતા પણ ન હતા, તેઓના નામે લોન ઉધારાઈ હતી. આવી સ્થિતિના કારણે થોડા સમય પહેલા વાદરવડના એક ખેડૂતે પોતાનો જીવ ટૂંકાવી લીધો હતો. ત્યારે મંડળીના કૌભાંડમાં ભાજપના આગેવાનો અને જેડીસીસી બેંકના ચેરમેન અને kirit patel સામે આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે kirit patel વાદરવડથી પોતાના ચૂંટણી પ્રચારનો પ્રારંભ કરવાના હતા. આ અંગેની જાણ વાદરવડના લોકોને થતા તે જે વ્યક્તિ મંડળીના કૌભાંડના લીધે જીવન ટૂંકાવ્યું હતું તેના પરિવારજનો તથા ભોગ બનનાર અન્ય ખેડૂતો અને રજૂઆત માટે તેની રાહ જોઈને ઊભા હતા. ત્યારે kirit patel આવે તે પહેલા ભાજપના અન્ય આગેવાનો વાદરવડ પહોંચી ગયા હતા. તેમજ સ્થાનિકોએ kirit patel ક્યારે આવશે, તેને અમારે રજૂઆત કરવી છે, અમારે ન્યાય જોઈએ છે આમ કહેતા ત્યાં પોલીસના ધાડે ધાડા આવી ગયા હતા. તેમજ પોલીસે રજૂઆત કરતાઓને ધમકાવીને અટકાવ્યા હોવાના પણ આક્ષેપો ઉઠી રહ્યા છે. ત્યારે આ મામલો વધુ ઉગ્ર બને તેવી સ્થિતિ હોવાથી ભાજપના ઉમેદવાર કિરીટ પટેલે વાદરવડ જવાનું ટાળ્યું હતું અને થોડી વારમાં ભાજપના આગેવાનો પણ ત્યાંથી ચાલ્યા ગયા હતા. ત્યારબાદ આ અંગે આપના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાને જાણ થતા વાદરવડ ગામ પહોંચ્યા હતા તથા જીવન ટૂંકાવનાર પરિવારજનો તેમજ ભોગ બનનાર અન્ય ખેડૂતો સાથે મુલાકાત કરી અને તેમને વેદના સાંભળી અને તેમણે અન્યાય સામે અવાજ પણ ઉઠાવતા એક વિડીયો પણ તેમનો સામે આવ્યો છે, જે તમે પોતાની સ્ક્રીન પર પણ જોઈ શકો છો.
નમસ્તે દોસ્તો, હું ગોપાલ ઈટાલિયા છું. આજે છ તારીખ જૂન મહિનો બે હજાર પચીસ. અત્યારે હું ભેસાણ તાલુકાના વાંદરવડ ગામે છગનભાઈ નામના ખેડૂતના ઘરે અમે ઊભા છીએ બધા. આજે આ ગામમાં ભાજપના ઉમેદવાર અને જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન કિરીટભાઈ પટેલની એક જાહેર સભા હતી.
આ જાહેર સભા દરમિયાન આ ગામના ખેડૂતો આ ગામ વાંદરવડ ગામની અંદર સહકારી મંડળીમાં થયેલા કરોડો રૂપિયાના કૌભાંડ બાબતે જુનાગઢ જિલ્લા બેંકના ચેરમેનને રજૂઆત કરવા માંગતા હતા, પરંતુ પોલીસનો મોટો કાફલો આવી ગામના તમામ લોકોને રજૂઆત કરતા રોકવામાં આવ્યા. દરેક લોકોને પોલીસે રોક્યા અને કોઈ પણ પ્રકારની રજૂઆત કરવા દેવામાં આવી નહીં. ભાઈ, આપણી આપવીતી રજૂ કરો અત્યારે.
હું આજે મિટિંગમાં ગયો હતો, તો મિટિંગમાં હું મારા બધા કાગળિયા લઈને ગયો હતો સાથે, એટલે મેં કીધું મને આમાંથી કાંઈક ન્યાય મળશે.
આ નજીક લઈ લેજો. હમ હમ
એ મોટી લાલસી ત્યાં ગયો હતો તો મને પોલીસ વાળા આવીને એક બાજુ લઈ ગયા અને ત્યાં શેરીમાં એક બાજુ મને રાખી મૂક્યો અને મને મિટિંગમાં પ્રવેશ ન થવા દીધો.
હમ હમ તમારા ભાઈ આત્મહત્યા કરી હતી અને કીર્તિ
અમારા ભાઈ આત્મહત્યા કરેલા હતી, એટલે મેં કીધું અહીંથી હું કાંઈક જાઉં તો મને અહીંથી કાંઈક ન્યાય મળે, તો મને કોઈ જાતની કાંઈ વાતચીત કરવા દીધેલ નથી.
હમ વાત ન કરવા દીધી. હમ તમે કયો તો આપણે શું કિસ્સો છે?
આપણે એ જ કે બીજું શું કહી દઉં.
હા, કહેજો.
વાંદરવડ ગામે આવ્યા આવવાના હતા kirit patel, પણ અમને પૂરેપૂરું અમે કિરીટભાઈને જોયા પણ નથી અને આવ્યા પણ નથી. આખા ગામને હેરાન કર્યું, બે કલાક આવું આવું કરીને ખીજડેથી પાછા વહી ગયા લોકો. અને આ કૌભાંડ હોય ત્યાં જાતાય નથી અને આખું ગામ ભેગું કર્યું. તો બોલો, કૌભાંડ હોય ત્યાં હકીકતે જાતાય નથી. અહીં ત્યાં પર મારા ગોરપરા વહી ગયા અને અહીંયા આવ્યા નહીં, કારણ કે જ્યાં કૌભાંડ કર્યું ત્યાં આવી તો નથી શકવાના. બોલો, એવું થયું છે.
હા
બરાબર, અમે તો બેંકમાં ખાતું પણ નથી, છતાં પણ આઠ લાખ લાખની નોટિસ આપી.
હા, આ ઉભો બરોબર.
મેં જ્યારે જિલ્લા સહકારી બેંકની અંદર રજૂઆત કરી કેસી પટેલ સમક્ષ, તો મેં કીધું મારું તો ખાતું નથી, છતાં મને આ તમે લોન કઈ રીતે આપી દીધી? બરાબર, ખાતું જ નથી.
બેંકમાં ખાતું જ નથી તોય ધિરાણ સોળ લાખ નું આપી દીધું અને સોળ લાખની નોટિસ આવી.
મેં સોળ લાખનું ધિરાણ, બે લાખની બે આઠ આઠ લાખની બે નોટિસો, બરાબર છે.
વાહ, કૌભાંડ તો જો.
પછી મેં કીધું મારે એવું ખાતું નથી, મારી લોન ધિરાણ નથી કે તમારું કાંઈ નહીં થાય, બરાબર. તો મને એનઓસી આપી દો. આજ સુધી અઢી વર્ષ થઈ ગયા, આજ સુધી મને એનઓસી નથી મળેલી.
હમ બીજા કોણ હતા?
તો અમે આજે એના માટે અમે kirit patel આવવાના હતા, તો અમે પૂછવાના હતા, તો એ ખુદ આવ્યા જ નહીં.
હા
અમે એની પાસે પ્રશ્ન પૂછવા જ માંગતા હતા, છતાંય આજે હાજર ના થયા. પોલીસ આવી, બધાને ઈ રસ્તા ઉપર આજુબાજુ ઘૂમતી જ રહી પોલીસ, જેથી કરીને ડર પેદા થઈ જાય કે.
હમ હા, તમે
છે સાડા સાત હાથ વીઘાના. મારા ઘરના ખાતે સાડા સાત વીઘા છે, મારે ખાતે સાડા સાત વીઘા છે.
હમ
એટલે મારા ઘરનાને ખાતે સાડા ચૌદ લાખ આવ્યા છે નોટિસ, અને મારે ખાતે સોળ લાખ આવ્યા.
એટલા તો સાત વીઘા મળે જ નહીં.
અને મારા બાપુજીને ખાતે ત્રીસ વર્ષ થયા અંદાજે જમીન નથી ખાતે એને, અને ઓફ થઈ ગયા એના વીસેક વર્ષ થયા, એને ખાતે આઠ લાખ આવ્યા છે.
હમ
એ બાપા ઓફ થઈ ગયા છે.
એટલે ઓફ થઈ ગયા.
હા, વીસ વર્ષ ઓફ થઈ ગયા એના થયા, અને ત્રીસ વર્ષ થયા તો એને ખાતે જમીન નથી.
હા.
અને વીસ વર્ષ ત્યાં ઓફ થઈ ગયા છે, એને ખાતે સાડા આઠ લાખ આવ્યા.
વીસ વર્ષ પહેલા જે માણસનું મૃત્યુ થઈ ગયું છે એના ખાતામાંથી આઠ લાખ રૂપિયાનું ધિરાણ જુનાગઢ જિલ્લા સહકારી બેંકના માણસોએ મેળવી લીધું.
તમે જોયું કે કેવી રીતે તેમણે અન્યાય સામે અવાજ ઉઠાવ્યો છે, તેમજ તેમણે વિશ્વાસ પણ અપાવ્યો ખેડૂતોને કે ચૂંટાઈને તે આવશે ત્યારે એક એક વાતનો તે હિસાબ લેશે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે, તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.